નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેર ટ્રાફિક નિયમોના કડક અમલ માટે જાણીતું થાય છે, ત્યારે વાહન ચાલકો દ્વારા નિયમ ભંગ બદલ આરટીઓ દ્વારા લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ થાય છે. બે વર્ષમાં એક હજાર ચારસો પાંસઠ લાયસન્સ સસ્પેન્ડ કરાયા, જેમાંથી એકલા બે હજાર ચોવીસમાં જ એક હજાર બસો ત્રીસ અને બે હજાર પચીસના પ્રથમ થોડા મહિનામાં બસો પાંત્રીસ લાયસન્સ સસ્પેન્ડ થયા. આંકડા સ્પષ્ટ બતાવે છે કે આરટીઓ ટ્રાફિક શિસ્ત જાળવવા માટે કોઈ કસર છોડી રહ્યું નથી. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે આરટીઓ દ્વારા સખત કાર્યવાહી પણ કરવામાં આવે છે. એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં સુરત શહેર પોલીસે ત્રણ લેટર દ્વારા દસ હજાર કરતાં વધુ લાયસન્સ રદ કરવા માટે આરટીઓને ભલામણ કરી. સમસ્યા એ છે કે આ ભલામણ પત્રોમાં વાહન ચાલકની જગ્યા ઉપર વાહન માલિકની વિગતો અપાઈ છે. આરટીઓ અધિકારીના જણાવ્યા મુજબ, લાયસન્સ ત્યારે રદ કરી શકાય જ્યારે નિયમનો ભંગ કરનાર વાહન ચાલકની સંપૂર્ણ અને ચોક્કસ વિગતો આપવામાં આવે. વાહન માલિક દ્વારા નહીં, પરંતુ વાહન ચલાવનાર વ્યક્તિ દ્વારા કરાતું હોય તો આરટીઓ દ્વારા માત્ર વાહન માલિકના વિગતોના આધારે લાયસન્સ રદ કરવામાં આવે તો કાયદાકીય રીતે આ કેસ નબળો પડી શકે અને આરોપી સરળતાથી કોર્ટમાં પડકારી પણ શકે.
સુરત જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ બસો પાંત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાંથી એકસો પંચોતેર ડ્રાઇવિંગ લાયસન્સ ત્રણ માસ માટે અને સાહીઠ ડ્રાઇવિંગ લાયસન્સ છ માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે ત્રણ માસ માટે જે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્ય ગુનાઓની અંદર વધુ સ્પીડે વાહન ચલાવવું, મોબાઈલ ફોન ઉપર વાત કરવી, રોંગ સાઈડ અને હેલ્મેટ ન પહેરવું તેવા ગુનાઓ સામેલ છે. જ્યારે છ માસ માટે જે સાહીઠ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્યત્વે ગુનાઓની અંદર ફેટલ એક્સિડન્ટ જેવા ગુનાઓ સામેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કિસ્સામાં પણ છ માસ માટે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. બે હજાર ચોવીસની અંદર આપણે જો વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર કુલ બારસો ને ત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલ ડ્રાઇવિંગ લાયસન્સોની કુલ સંખ્યા અગિયારસો ને આડત્રીસ અને છ માસ માટે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા તેવા ડ્રાઇવિંગ લાયસન્સની સંખ્યા બાણું છે. ગત વર્ષમાં કુલ બારસો ને ત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેની કમ્પેરમાં આ વર્ષે બસો ને પાંત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમુક જે જે ઘટાડો જોવા મળી રહ્યો છે તેની અંદર પોલીસ તરફથી અમને જે ડેટા મળી રહ્યા છે તેમાં વાહન માલિકનું નામ અને સરનામું હોય છે. ખરેખર વાહન કોણ ચલાવતું હોય છે તેનો ડેટા અમારી પાસે હજુ સુધી આવ્યો નથી, જેને કારણે આ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્શનની અંદર જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ વિગતો અમને મળતા જ તુરંત જ અમે આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.